આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
Shri અમદાવાદ સ્થિત ચુડા શ્રીમાળી સોની સમાજ દ્વાર દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી બુટભવાની માતાજીનો ૧૬મો પદયાત્રા મહોત્સવ તથા વાર્ષિક સ્નેહમિલન સમારંભનું આયોજન તારીખ 20 એપ્રિલ 2025ના રવિવારના રોજ શ્રી બુટભવાની માતાજી મંદિર, ચેનપુર, ન્યૂ રાણીપ, અમદાવાદ ખાતે કરવામાં આવ્યું હતું. પદયાત્રાનો પ્રારંભ ધજા પૂજનના મુખ્ય યજમાન શ્રી ભૂપેન્દ્રભાઈ ગોવિંદલાલ માંડલિયા મણિનગરથી કરવામાં આવ્યો હતો. સમગ્ર પદયાત્રાના રૂટ દરમિયાન ચા, ઠંડા પાણી, શરબત, ટોપીની વ્યવસ્થા દાતાશ્રીઓ તરફથી કરવામાં આવી હતી. પદયાત્રા મંદિરે પહોંચ્યા બાદ આનંદનો ગરબો, રાસ ગરબા, દાતાશ્રીઓનું સન્માન તથા ઉદ્બોધન અને 108 દીવાની મહાઆરતી કરવામાં આવી હતી. પ્રમુખશ્રી પ્રકાશભાઈ બાબુલાલ સોનીએ આવેલ દાતાશ્રીઓ, આમંત્રિત મહેમાનો, કારોબારી સભ્યો, સલાહકાર સમિતિના સભ્યો, હોદ્દેદારો, ધજાજી પૂજનના મુખ્ય યજમાન પરિવારોનો તથા સર્વે કાર્યકરોનો આભાર માન્યો હતો. ત્યારબાદ ભોજન પ્રસાદ લઈ સૌ છૂટા પડ્યા હતા. એન્કર ભામિની કંસારા સાથે Star News Gujarati Live, Ahmedabad.